ધાનેરાના ધાખા ગામે હેવી લાઈન અને મીટર લાઇટમાં શોર્ટ થતાં એક મહિલાનું મોત અને બે લોકો દાઝ્યા, ત્યારે સ્થાનિક લોકોએ જીઈબીની બેદરકારી બાબતે કર્યા આક્ષેપ. ધાનેરા ધાખા ગામે કપોડી વિસ્તારમાં ધાનેરા જીઈબી બેદરકારીમાં વીજ શોર્ટ સર્કિટ થતાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. સંપૂર્ણ વાત કરવામાં આવે તો હેવી લાઇનના નીચે ઘર મીટર લાઇનનો વાયર પસાર કરવામાં આવેલ છે, જે વાયર પર પક્ષીઓ બેસે ત્યારે બંને વાયર એકબીજાને અડકી જાય છે. આવી જ રીતે વાયર અડકી જતા વીજ શોર્ટ સર્કિટ થતાં પરિવાર ભોગ બન્યો છે, જેમાં એક મહિલાનું મોત થયું છે અને અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. જો કે આ વીજ લાઇનના લીધે ચારેક વર્ષ પહેલાં પણ એક મોત થયું હતું. સતત જીઈબીને રજૂઆત છતાં પણ નક્કર કાર્યવાહી ન થતાં આ ઘટના બીજી વાર બની છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા જણાવ્યું કે અમે લેખિત અને મૌખિક રજૂઆત ઘણા સમયથી કરીએ છીએ, પણ જીઈબીએ ગંભીરતા ન લેતા આ ઘટના બીજી વાર બની છે. અનેકવાર શોર્ટ સર્કિટના કારણે અનેક પશુ પક્ષીઓના પણ મોત થયા છે. અનેક વીજ ઉપકરણ પણ બળી ચૂક્યા છે, છતાં આ ઘટના જીઈબીને દેખાતી જ નથી. ત્યારે બીજી બાજુ સમગ્ર ઘટના બનતા જીઈબીના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો, પણ છેલ્લા 4 વર્ષમાં આ જ તજવીજ વાયરના કારણે બે મોત થયા છે. ત્યારબાદ તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ તાળા મારવા તંત્ર પહોંચ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે પંચનામા જીઈબી શું લખે છે, કાયમી ઉકેલ કે પછી દિલાસા, જે હોય તે પણ વીજ લાઇનના કારણે ઘરના સદસ્ય ગુમાવી દીધું એ નક્કી જ છે.
હવે જે આ ઘટના બની, આ વિદ્યુત બોર્ડના બેદરકારીથી બની છે. અમારા મોમા દીકરા ભાઈના એ એક હમણાં ત્રણ જણા દાગી ગયા હતા. વિદ્યુત બોર્ડની એલટી લાઇન અને મેઇન લાઇન બંને છેડા અડી જાય, માથે કબૂતર બે એટલે છેડા અડી જાય, એટલે કોઈ પણ હોય તો એનું થઈ જાય શોર્ટ સર્કિટ. શોર્ટ સર્કિટના કારણે તબેલામાં પંખા લાગેલા હતા, પંખાના શોર્ટના કારણે અને વીજ લાઈને ભેગી થવાના કારણે આ ઘટના બનીને 3 વર્ષ અગાઉ પણ એક 18 વર્ષનો યુવાન એક્સપાયર્ડ આ લાઇનને લીધે જ થઈ ગયો. રજૂઆત કરી પણ વિદ્યુત બોર્ડ કંઈ નક્કર પગલાં લેતી નથી.
ભાઈ, સમગ્ર ઘટના શું બની હતી?
ઘટના એવી બની કે અમારા ભાઈ કુટુંબિક ભાઈ હતા અને તબેલામાં તબેલાનું કામ કરતા હતા, પણ વિદ્યુત બોર્ડની બેદરકારીના હિસાબે LT line, heavy line LT લાઇનના ઉપર નીકળતી હોવાથી ઉપરની હેવી લાઇન એલટી લાઇનના ઉપર બેસી જાય. હાલ તમે નજરે પણ દેખી શકો, એ બે લાઇન બેસી જવાના હિસાબે એ બોડી શોર્ટથી મશીનને અને ત્રણ જણને શોર્ટ લાગતા એક અમારા ભાઈના ઘરથી તો મરી ગયા. અને આ ઘટનામાં 3 વર્ષ અગાઉ પણ આવી ઘટના બનેલી અને એક 20 વર્ષનો યુવાન પૂજાભાઈ કેવદાભાઈનો છોકરો પણ મરી ગયો. અને વિદ્યુત બોર્ડને ત્રણ ત્રણ વાર અરજીઓ આપવા છતાં લાઈન ખસેડવા માટે, ઉપર લેવા માટે, તે છતાં આ વિદ્યુત બોર્ડવાળા કોઈ પણ કરતા નથી અને જઈએ તો અમને ઓસી પણ આપતા નથી. તો હવે એમનું કાયદેસરની કાર્યવાહી, આ ઘટના જે બની છે તે બોર્ડના ફોલ્ટથી જ બની છે એવું હું કહું છું અને નજરે દેખાય છે.
હવે આમાં એવું હતું કે આ જે હોય ઉપર મેન લાઈન હેડે ને આ એલટીએ મીટરવાળી, એને બૈરે વચ્ચે ગાળો હોય 4 ઓગળનો, અહીંયા જનાવરો બેસવાથી ભડાકા થાય એટલે અમારે તબેલામાં પંખા ડેમેજ થાય, એટલે આખા તબેલામાં શોર્ટ થઈ જાય. હોજના ટાઈમે આવી રીતે થયો અને તબેલામાં શોર્ટ થઈ એટલે મારા બાપા ગયા હતા નોંધણું લેવા, એટલે એમને પહેલો શોર્ટ આવી, એમને છોડાવવા મૂક્યો એટલે મને આવી અને મને છોડાવવા મારા ઘેરથી આવ્યા એટલે એમને બધી શોર્ટ આવી છે, ત્યાં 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 ખલાસ થઈ ગયા. આ બધું બોર્ડની લાપરવાહીના લીધે જ થયું હોય. 2-3 વાર અરજી આપી, હેલ્પરોને એમને વાત કરી, સાહેબોને કીધું કે આ તમે થોભલો સાઈડમાં લઈ લો ને કેબલ નાખી દો, છતાં અમારી વાત કોઈ સાંભળી નથી.